પારડીમાં આરએસએસનો શતાબ્દી શૌર્ય સંગમ કાર્યક્રમ યોજાયો. સંઘ પંચ પરિવર્તનના સૂત્ર સાથે કામ કરી રહ્યો છે. પારડી કુમાર શાળાના મેદાનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શતાબ્દી શૌર્ય સંગમ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં આરએસએસના સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આરએસએસના પારડીના કાર્યવાહ મનીષભાઈ રાણાએ જણાવ્યું કે આરએસએસની સ્થાપના 1925માં થઈ હતી. તેની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતાં આ શતાબ્દી શૌર્ય સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘનું એકત્રીકરણ કાર્યક્રમ આમ તો પ્રાંત લેવલે થતું, પરંતુ વ્યાપ વધતા તે હવે તાલુકા અને નગર લેવલે પણ થાય છે. તેમણે પારડી ખાતે આયોજિત આ કાર્યક્રમની રૂપરેખા આપતા જણાવ્યું હતું કે દંડ પ્રયોગો, સંઘ પરિચય અને પથ સંચલનનો મુખ્ય કાર્યક્રમ રહ્યો હતો. મુખ્ય અતિથિ હર્ષદભાઈ પટેલે જણાવ્યું કે આરએસએસમાં એક અનોખું અનુશાસન જોવા મળે છે, તેથી રાષ્ટ્રનું શુદ્ધ નિર્માણ થઈ રહ્યું છે. સમાજની અંદર પરિવર્તન લાવવાનું કામ આરએસએસે કર્યું છે. આ પ્રસંગે ગજેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે સંઘ કુટુંબ પ્રબોધન, સ્વબોધ તથા નાગરિક કર્તવ્ય જેવા પંચ પરિવર્તનોના કાર્યો કરી રહ્યા છે. સંઘ સમાજને સાથે રાખી સમાજ કલ્યાણના કાર્યો પણ થઈ રહ્યા છે.
અમારી જે વાત ચાલે છે એમાં આ પરિવાર એક વિધર્મી પરિવાર, મુસ્લિમ પરિવાર, 8-10નું પરિવાર એ ટ્રેનમાં ચડે છે. મારે 2 વાગે નીકળવાનું અને 4 વાગે ટ્રેન પકડવાની, એટલે આખી રાતનો ઉજાગરો થાય.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ 1925થી શરૂ થયું હતું અને તે ઉત્તરોત્તર એક વટવૃક્ષની જેમ વધી રહ્યું છે. તો પ્રથમ જે એકત્રીકરણનો કાર્યક્રમ તે પ્રાંત લેવલ પર થતો હતો, ત્યાર પછી વિભાગ લેવલ પર થતો હતો, ત્યાર પછી જિલ્લા લેવલ પર, અને સંઘનું જે રીતે કામ વધી રહ્યું છે તે રીતે હવે તાલુકા અને નગર લેવલ પર આ એકત્રીકરણ રાખવામાં આવ્યું છે. સંઘ 100મા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યો છે, જેને કારણે અમે આ એકત્રીકરણનું નામ આપણા પારડી અને પારડી નગર અને તાલુકાની અંદર જે થયું છે એનું શતાબ્દી શૌર્ય સંગમ એમ કરીને નામ રાખ્યું છે. જેમાં સવારે 9 વાગ્યાથી જ સ્વયંસેવકો મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત હતા.
અને સવારે અલ્પાહાર, ચા અલ્પાહાર, ત્યારબાદ અહીં મેદાન પર આવીને આજે સાંજે જે જાહેર કાર્યક્રમ થવાનો હતો તેના વિશે દંડના પ્રયોગો તેમજ અમુક જે દંડના કાર્યક્રમો હોય છે તેમનો અભ્યાસ કરાવ્યો. ત્યારબાદ સંઘ પરિચય અલગ અલગ વિભાગની અંદર સત્ર લેવામાં આવ્યા અને તેમના બાળકો તેમજ પ્રૌઢો તેમજ યુવાઓને એમનું જ્ઞાન આપવામાં આવ્યું. ત્યારબાદ ભોજન બાદ ફરીથી અહીં મેદાન ઉપર એકત્રિત થઈ પારડી નગરની અંદર લગભગ 215 જેટલા સ્વયંસેવકોનું એક સંચલન કરવામાં આવ્યું અને ત્યાર પછી અહીં સૌ એકત્રિત થઈ આ જાહેર કાર્યક્રમ થયો.
મારું નામ છે ગજેન્દ્ર પટેલ. વાપી નગરમાં, વાપી વિસ્તારમાં નિવાસ છે મારો. નવસારી વિભાગ સેવા પ્રમુખ એવું દાયિત્વ છે. આજને જે આપણે આજે કાર્યક્રમ હતો, તો એ કાર્યક્રમ સંઘના 100 વર્ષ પૂર્ણ થવાના નજીક છે, એટલે 2025 વિજયાદશમીથી 2026 વિજયાદશમી સુધીમાં એ 100 વર્ષ સંઘના પૂર્ણ થવાના છે. તો સંઘ એવું કોઈ મોટું આયોજન નથી કરવાનું, પણ સમાજમાં જે પંચ પરિવર્તનના માધ્યમથી સમાજની અંદર સામાજિક પરિવર્તન લાવવા માટે સંઘ સ્વયંસેવક અને સજ્જન શક્તિના માધ્યમથી આ સંઘના જે 100 વર્ષ પૂર્ણ થવાના છે, એ 100 વર્ષના અનુસંધાનમાં સંઘ સમાજના દરેક વર્ગ, દરેક વ્યક્તિ, દરેક પરિવાર સુધી પહોંચી સમાજમાં અંદર, પરિવારની અંદર કુટુંબ પ્રબોધન, સ્વબોધ એટલે કે સ્વદેશીનો વિચાર, નાગરિક કર્તવ્ય, આવા 5 પ્રકારના પંચ પરિવર્તનના માધ્યમથી સમાજ હિન્દુ આપણા જે રાષ્ટ્ર છે એ રાષ્ટ્રના દરેક ઘરે પહોંચી આ પરમ પૂજનીય ડૉક્ટર હેડગેવારજીએ જે સ્વપ્ન જોયેલું એ સ્વપ્નને સાકાર કરવા માટે સંઘ સ્વયંસેવક અને સજ્જન શક્તિના માધ્યમથી એ ઘરે ઘરે જવાનું છે.
રાષ્ટ્રીય સેવક સંઘના પારડી તાલુકા એકત્રીકરણના શતાબ્દી શૌર્ય સંગમમાં મને મુખ્ય અતિથિ તરીકે આ પદ આપ્યું છે એ બદલ તો હું એમનો આભારી છું. અને આ જોતા એક સરસ મજાનું અનુશાસન જોવા મળી રહ્યું છે. એ જોતાં એવું લાગે છે કે આ દેશને એક સારો સુકાની જે મળ્યા હતા અને આજ મળેલા છે, એનો ઉપયોગથી રાષ્ટ્રની અંદર સુદૃઢ નિર્માણ થવા જઈ રહ્યું છે. સમાજની અંદર જે પરિવર્તન લાવવાનું જે ખૂબ મોટું સંઘર્ષમય કાર્ય રાષ્ટ્રીય સેવક સંઘ દ્વારા થઈ રહ્યું છે તે ખૂબ સરાહનીય છે અને અમે પણ આનો એક ભાગ, સમગ્ર સમાજ પણ એનો એક ભાગ બને એવી નમ્ર અપીલ પણ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.